નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. મને લાગે છે કે હવે અમારે એક શ્રેણી શરૂ કરવી પડશે અને એ શ્રેણીનું નામ અમે આપી જ દીધું છે કે નવસારી મહાનગરપાલિકા બની એ શ્રાપ કે અભિશ્રાપ. જી હા, નવસારી મહાનગરપાલિકા બની એ શ્રાપ કે અભિશ્રાપ, કારણ કે એના બીજા એપિસોડની અંદર અમે આવી પહોંચ્યા છે કબીલપોરની પંચશીલ સોસાયટીની અંદર. અને કબીલપોરની પંચશીલ સોસાયટીની અંદર કોઈ નેતા કે અભિનેતા નથી આવતા કે આ પબ્લિક ભેગું થયું છે. આ પબ્લિક એટલે ભેગું થયું છે, આ આમ જનતા છે અને આમ જનતાએ ભેગા થવા પાછળનું કારણ એમની મુસીબત છે, એમની મુશ્કેલી છે કે જેમનો રોજ સામનો એમણે કરવો પડે છે. એટલું જ નહીં પણ એમણે મહેમાનોને ના પાડવી પડે, ભાઈ અમારે ત્યાં આવતા નહીં, જો આવ્યા તો તમારા હાથ પગ તૂટી જાય અને પછી અમારે સાંભળવું પડે કે ફલાણા ત્યાં ગયા હતા અને માસી પડી ગયા. કારણ કે પરિસ્થિતિનું નિર્માણ કંઈક અલગ જ છે. સુખાકારી થવી જોઈએ લોકોની મહાનગરપાલિકા બને તો, પણ દુખાકારી થઈ ગઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે સતત અહીંયા ગટરો ઉભરાય છે. નગરની રચના જે ખરી એ નગર નામ આપવામાં આવ્યું હતું ન પરથી નળ, ગ પરથી ગટર અને ર પરથી રસ્તા. પણ નગરની અંદર આ જે ગટર વ્યવસ્થા છે, જે નળ વ્યવસ્થા છે ને જે રસ્તા વ્યવસ્થા છે, ત્રણે ત્રણની અંદર ફેલ હતું પહેલા નવસારી મહાનગરપાલિકા. અને એ નવસારી મહાનગરપાલિકાની અંદર ભલે ગમે એટલા મોટા તમે અધિકારીઓ લાવો પણ કામ ઝીરો. કારણ કે આજે જ સવારે અમે જ્યારે એક રિપોર્ટિંગ કર્યું ત્યારે અમને માલુમ પડ્યું કે નવસારી મહાનગરપાલિકાના બંને જેટિંગ મશીન ખરાબ થઈ ચૂક્યા છે, એક નહીં બંને અને એક સાથે. તો ત્યારે આ જનતાનું સાંભળશે કોણ? કારણ કે એક વર્ષથી પરેશાન થાય છે આ જનતા. જનતાની સાથે વાતો કરીશું. તો ત્યારે સીધા આપણે વાતો કરીશું આ સ્થાનિકોની સાથે. સ્થાનિકો શું જણાવી રહ્યા છે એ આપણે જોઈએ. ભાઈ, શું નામ છે આપનું?
બંસીલાલભાઈ.
શું પરિસ્થિતિ છે?
અહીંયા એક વર્ષથી આ ગટર ઉભરાય છે, ચાલવાની જગ્યા નથી, બધું ગંદુ પાણી ઉપર આવે છે.
તમે રજૂઆતો કોઈ જગ્યા કરી?
નથી, આ પહેલી જ વાર કરી છે.
અચ્છા. ભાઈ, આના પહેલા કોઈ જગ્યાએ લેખિત મૌખિક કોઈ રજૂઆત?
આપણે નવસારી નગરપાલિકાની જે આપણી સાઇટ છે એના ઉપર આપણે મોકલેલ છે, એટલે અગાઉ તો કંઈ નથી થયું, પણ હમણાં 3 દિવસ પહેલા જે ત્યાંથી માણસો આવ્યા હતા એ જોઈને ગયા છે, પણ કંઈ 3 દિવસ પછી બી હજુ એનું કંઈ થયું નથી.
3 દિવસ પછીથી પણ કંઈ થયું નથી. બહેનોની સાથે વાતો કરીશું. આખો દિવસ બહેનોએ ઘરમાં રહેવાનું હોય, બાળકોને ભણાવવા માટે મોકલવાના હોય, ડબ્બાઓ તૈયાર કરવાના હોય અને કોઈ આવે તો બહેનોને જ સૌથી વધારે મુસીબત હોય. શું નામ છે બેન આપનું?
દીપાલી.
દીપાલીબેન, શું પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ 3 વર્ષથી વધારે છે. બહુ પાણી લીલવાળું થઈ ગયેલું છે ને અમે કમ્પ્લેન કરી આવેલા પંચાયતમાં, કલેક્ટર સાહેબાને મળી આવેલા, રિપોર્ટર આવેલા, અમારું રિપોર્ટિંગ બી કરેલું ને આ બધું લઈ ગયેલા, પર કઈ નથી સગવડ થઈ હજી સુધી તો.
તો 3 વર્ષની અંદર આ જ પરિસ્થિતિ, કોઈ સુધારો નહીં?
કોઈ સુધાર નહીં આવ્યો આ સોસાયટીમાં. એમ કે પંચશીલ સોસાયટીમાં આ નગરપાલિકામાં નથી આવતી એમ કે.
પણ હવે તો મહાનગરપાલિકામાં આવી ગયું ને મહાનગરપાલિકામાં પંચશીલ આવે જ છે, કારણ કે કબીલપોર વિસ્તાર મહાનગરપાલિકામાં છે.
અમને તા કીધેલું કે નથી આવતું એમ.
એ લોકો એમ કે સર અમારે કે તમે ઘર વેરો ભરતા છો પણ તમારી સોસાયટી નથી રજીસ્ટરમાં, તો કરા હું અમારો ઘરનો તમને વિડીયો મોકલાવ. લાવ વિડીયો, લાવ લાવ ફોન લાવ.
ઘરમાં હો છે ભરાયેલું, ટોયલેટ બાથરૂમ બધા ભરાયેલા છે.
અરે રહેવાનું નથી, ખાવાનું નથી ભાવતો તો કરા હું અમે લોકો 20 વર્ષથી આ જ છે રામાયણ અહીંયા.
અને તમે વેરો ભરો છો પણ એમ કે તમારું નોંધેલ નથી.
હા, વેરા ભરતા જ છે. હા, વેરા ભરતા જ છે, બધાય વેરા ભરતા જ છે.
વેરા બધા ભરે, વેરા તો ભરતા જ છે બધા.
એવું નથી કે એક વેરો નથી ભરતા.
સોસાયટી એમ કે રજીસ્ટર નથી કે તો અમારે તો પોયરા બધા બીમાર પડી ગયા, ઉપર નીચે જોવો ને, બહાર નહીં નીકળાય, ટ્યુશન નહીં જાય, સ્કૂલ નહીં જાય, ઘરમાં ઘરમાં ભરાયેલા રહે જોવો ને ઉપર.
એ નહીં ચાલે ને હવે.
અને આ ગામમાં લીલ આખી લીલ જમી ગયેલી છે.
લીલો જામી ગઈ છે. લીલો ક્યારે જામે કે જે સતત પાણી ઉભરાતું હોય, સતત પાણી બહાર આવતું હોય તો જ લીલ ઉભરાય, કારણ કે એક દિવસમાં તો કોઈ દિવસ પણ લીલ નહીં આવે. આ બેન વિડીયો બતાવી રહ્યા છે, આ બેનના ઘરની અંદરનો વિડીયો છે.
આ ઘરનો મારો ઘરનો વિડીયો છે, તમે જોવો.
તમે જુઓ કે આ સેવી પરિસ્થિતિ થાય.
આજુબાજુ વાળા ગાળ બોલતા છે, કરા હું અમે હવે?
આજુબાજુ વાળા આ બેનને કોસે છે. પાછો વિડીયો આપણે પ્લે કરીશું. કેમેરામેનને વિનંતી કરીશ કે આપ બતાવો, બારણું ખોલતાની સાથે જુઓ પરિસ્થિતિ કેવી થઈ છે. આ જુઓ અને આ પ્રમાણે આ જુઓ.
આજના નથી, 20 વર્ષથી અમે અહીંયા રહેતા હતા, 20 વર્ષથી આજ અમે અહીંયા કરતા છીએ.
તમે જુઓ એ મુજબ કે બેનનું કેવું છે કે 20 વર્ષથી અહીંયા રહે છે, છતાં પણ
હા, 20 વર્ષથી 2004માં અમે આવેલા જ રાજસ્થાનથી અહીંયા જ રહેતા છે. એ લોકો આવીને ખાલી અમે કઈ કહીને તમે બોટ આપો, બોટ, અમે બોટ આપતા છે. એ લોકો મારો શિકાર નથી કરતા. જે કરવું હોય તો તમે કરો, નકર તો અમે આગળ મોકલી આપા હવે બધું જ કાગળિયા મોકલી જ આપવાના.
અમે તો આ વર્ષે વોટિંગ બી નહીં આપવાના છે, ઘર વેરો બી નથી આપવાના.
હવે કંટાળી ગયા અમે.
સોસાયટીમાં જે મીટિંગ થાય ને એ પૈસા બી બધું અમે કેન્સલ કરી નાખવાના છે. વોટિંગ તો આ વર્ષે મળવાની નથી. કેટલી વિનંતી કરવા આવશે ને કે આ કરું તે કરું, વોટિંગ તો આ વર્ષે કેન્સલ જ છે.
તમે જુઓ એ પ્રમાણે કે જ્યારે અમે રિપોર્ટિંગ કરી રહ્યા છે ત્યારે અમારે પણ નાક દબાવવું પડે એવી પરિસ્થિતિ, અને એ પરિસ્થિતિની અંદર લોકો અહીંયા રહે છે. તમે વિચાર કરો કે ઘરના બારણા કઈ રીતે ઉઘાડા રાખવા. અત્યારે ડેન્ગ્યુ, મેલેરિયા અને ટાઇફોઇડ જેવા બીમારી અને આ માત્ર ને માત્ર આ જ પાણીના કારણે, કારણ કે તમે જુઓ તો 100% અહીંયા એકદમ લીલું પાણી થઈ ચૂક્યું છે, લીલ થઈ ચૂકી છે. એ લીલ એમને એમ નહીં થાય અને મચ્છરોનો ઉપદ્રવ પણ એટલો જ. સાથે જ કેમેરામેનને વિનંતી કરીશ કે આપ શક્ય હોય તેટલા વધારે વિડીયોઝ બતાવો કે જેથી કરીને પ્રશાસનને પણ ખ્યાલ આવે કે આ બીજું કોઈ જ નહીં પણ નવસારીને અડીને આવેલા કબીલપોરની અંદર આવેલી પંચશીલ સોસાયટી છે અને પંચશીલ સોસાયટીની હાલત અત્યારે આ પ્રમાણે બનવા પામી છે. તમે જુઓ તો આ જો, હવે આની અંદર માણસ પડે નહીં તો બીજું શું થાય, અને બાળકો માંદા નહીં પડે તો શું થાય? અને આ જગદંબા નિવાસ છે, જગદંબા નિવાસની અંદર રહેતા બાળકો માંદા પડ્યા છે અને માંદા પડવાના કારણે એ લોકો સ્કૂલે પણ નથી જઈ શકતા, કારણ કે પરિસ્થિતિ કંઈક આવી છે. અને પાણી તમે જોશો તો તમને ખ્યાલ આવી જશે કે આ એક દિવસનું નથી. એટલે વાત તો સાચી છે કે આ લોકો જે કહી રહ્યા છે એ વાતમાં 100% તથ્ય છે, એ લોકો ખોટું નથી બોલી રહ્યા અને માટે જ કરીને એમણે પરેશાન થવું પડે છે. અને આ જ સોસાયટીમાંથી, જી હા, આ જ સોસાયટીમાંથી આ ગંદુ પાણી બાજુની સોસાયટીમાં જાય અને બાજુની સોસાયટી વાળા પણ આ સોસાયટી વાળાની સાથે લડાઈ કરવા માટે આવે છે, કારણ કે તમારું ગંદુ પાણી અમારે ત્યાં આવે. દેખીતી વસ્તુ છે કે કોઈના પણ ઘરનું પાણી બીજાના ગંદા પાણી જે ઘરમાં જતા હોય તો ત્યાં તકલીફો થાય. તમે જુઓ તો કુંડી પણ બધી તૂટી ચૂકી છે, કુંડી ઉપર આવી ચૂકી છે અને આ પરિસ્થિતિનું નિર્માણ આ પંચશીલ સોસાયટીની અંદર બનવા પામ્યું છે. સ્થાનિકોનું કહેવું છે કે અમે વેરો ભરીએ છીએ, પણ મહાનગરપાલિકાનું કહેવું છે કે તમારી સોસાયટી રજીસ્ટર્ડ નથી. તો શું સોસાયટી રજીસ્ટર્ડ નથી એનો અર્થ એમ થયો કે આ લોકોને આ જ રીતે જીવવા માટે મજબૂર કરવા? આખરે એ લોકો પણ માણસ છે અને વેરો તો ભરે છે અને એ વેરો તમને આપે છે, તો તમારે પણ એમની સુખાકારીની જવાબદારી લેવાની રહેશે. તમે જુઓ તો આખી જ સોસાયટીની અંદર આ જ પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. જ્યાં જુઓ ત્યાં માત્ર અને માત્ર ગંદકી, ગંદુ પાણી, લીલ અને આમાં વ્યક્તિ પડે તો એના માટે જવાબદાર કોણ? તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન યશ સાવંતની સાથે હું મહેશ ભટ્ટ.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.